વાત બનાસકાંઠાની, જ્યાં કમોસમી વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી પણ કરી હતી, જે અનુસાર બનાસકાંઠાના ધાનેરા, બાપલા, વાછોલ, કુંડી સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો છે. ખેડૂતોના તૈયાર પાકને લણણી સમયે જ વરસાદ વરસતા ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. રાયડો કાપણી કરેલો ખેતરમાં પડ્યો હોવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. મોડી રાત્રે કમોસમી વરસાદની શરૂઆત થઈ છે. કમોસમી વરસાદ વરસી રહ્યો છે બનાસકાંઠામાં. ધાનેરા સહિતના ગામડા વિસ્તારમાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. ખેડૂતોને લણણી સમયે જ વરસાદ વરસતા ચિંતા સતાવી રહી છે. તો કેટલાક ખેડૂતોએ રાયડો કાપીને ખેતરમાં રાખેલો છે અને એ સમયે વરસાદ વરસતા અત્યારે ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ચૂક્યા છે. હવામાન વિભાગે જે રીતે આગાહી કરી હતી તે અનુસાર બનાસકાંઠામાં વરસાદ વરસી રહ્યો છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા વસંત તેરગર. વસંત, જિલ્લામાં કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ, કેટલા પ્રમાણમાં વરસાદ વરસી રહ્યો છે, ખેડૂતોની શું સ્થિતિ?
પૂનમ, મહત્વની વાત છે કે જે રીતે હવામાન વિભાગે આગાહી કરી ત્યારબાદ જિલ્લાના સરહદી વિસ્તારમાં વરસાદ મોડી રાત્રે ખાબક્યો. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો થરાદ, વાવ, લાખણી સહિત અનેક જગ્યાએ મોડી રાત્રે વરસાદ વરસ્યો છે. જોકે કમોસમી વરસાદના કારણે ક્યાંક ખેડૂતોને ભોગવવાનો વારો આવે છે. ભારે પવન સાથે આ માવઠું થતા ઘઉં, રાયડો, રાજગરો, જીરું સહિતના અનેક પાકો છે તેમાં ભારે નુકસાન થયું છે. હાલ તો કમોસમી વરસાદ અચાનક જ વરસતા જે ખેડૂતોના ખેતરમાં પડી રહેલા તૈયાર રાયડાના પાકને પણ ભારે નુકસાન થયું છે. તો ભારે પવનના કારણે જે ઘઉં છે તે ઘઉંનો પાક પણ ગળી પડ્યો છે. પૂનમ.
આભાર વસંત આપનો તમામ માહિતી બદલ.